બોલો નાગદેવતાની જય એક ગામમાં એક ડોશી તેના છ દીકરા તથા વહુઓ સાથે રહેતી હતી દરેક વહુને પિયર હતું મા બાપ હતા પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું આથી તેને બધા ન પીરી કહીને મેણા મારતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી તેને બેટક પૂરું ખાવા પણ ન આપતી તેવામાં ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી એ દિવસોમાં એ ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું પણ ખૂબ જ મન થયું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈ વાસણ માંજવા કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે હું ખાઈશ હવે બન્યું એવું કે જે ઝાડ નીચે તેણે કપડામાં ભેગા કરીને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારે રાધા વાસણ માંજીને ઝાડ પાસે આવી તેણે જોયું તો કપડામાંથી પોપડા ગાયબ નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે તે હમણાં મને ગાળો દેશે પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે રાધા બોલી કે જેણે આ ખીર ખાધી હોય તેવું તેનું પેટ આ સાંભળીને નાગણ તો ખૂબ જ ખુશ થઈ ગઈ તેણે રાધાને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું કે બહેન હું તારાથી ખૂબ જ ખુશ થઈ છું બોલ બહેન તને કઈ વાતનું દુઃખ છે તારું દરેક દુઃખ હું ટાળીશ તેના જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગું નથી એટલે સૌ મને મેણા મારે છે વળી થોડા દિવસમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ પણ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખમાંથી આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવી ઉઠ્યું તેણે રાધાને કહ્યું કે બેટી તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરાવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળીને રાધા ખૂબ જ ખુશ થઈ ગઈ થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુ રાધાને મેણા મારવા લાગી કે અલી બાઈ પિયરમાં તો કાળું કૂતરું નથી તો પછી એને ખોળો શેણો ભરવાનો આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ તેણે સાસુને વિનંતી કરી કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે એને કંકોત્રી મોકલવી છે આથી મને કંકોત્રી લખી આપો સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ બે ચબરખીના બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા રાધા ખુશ થતી કંકોત્રી લઈ રાફડા પાસે આવી પહોંચી અને ત્યાં મૂકીને મનોમન પ્રાર્થના કરી ઘેર પાછી ફરી ખોળો ભરાવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદર અંદર મશ્કરી કરતાં કહેવા લાગી કે અલીબાઈ આજે તો નાની વહુ તરફથી આપણને પહેરાણીમાં ખૂબ સરસ ઘરેણાં અને વસ્ત્રો મળવાના છે તેના પિયરિયા તો ગાડું ભરી ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળીને હતાશ બની ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે સાચ દૂરથી ગાડાનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એકી ટશે તે દિશામાં જોઈ રહ્યા થોડી વારે ગાડા આંગણામાં આવીને ઊભા રહ્યા અને એમાંથી રૂપરૂપના અંબાર સમી નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુ રાધાનો ખોળો કુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પહેરામણીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મહામુલા વસ્ત્રો વગેરે આપીને ખુશ કરી દીધા ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું કે વેવાણ મારી દીકરીને હવે વિદાય આપો સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે આવીને મૂકી જઈશ સાસુ બિચારા શું બોલે આ તો બધું જોઈને હપકી ગયા હતા નાગણ નાની વહુને લઈને વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે પરંતુ એની શંકાનું નિવારણ આવી ગયું દર આગળ આવીને નાગણે હાથ ફેરવતા નીચેથી જમીન ખસી અને ભોયરું દેખાયું એ ભોયરામાં થઈને તેઓ મહેલમાં આવ્યા રાજાના કરતાં પણ ભવ્ય એવો મહેલ જોઈને રાધા તો આશ્ચર્ય પામી નાગણે તેને કહ્યું કે રાધા તારે અહીં કશું જ કામ કરવાનું નથી ખાઈ પી અને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કામ કરવાનું છે કે સવાર બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને આ બધા જ નાકકુમારોને ભેગા કરીને દૂધ પાવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક અશુભ દિવસે તેને દેવ જેવો દીકરો ઉતર્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ રાધા કંઈ કામ અંગે દૂધને વાસણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ છોકરો રમતો રમતો ત્યાં આવી ચડ્યો અને તેણે રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા તેમને જોઈ છોકરો તો બી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ અને બે નાગકુમારોના પૂંછડા પર પડી આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા બીજા નાગકુમારો દૂધ પીવા ગયા તો દૂધ ગરમ હતું આથી તેમના મોઠા દાજી ગયા નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ જતા છોકરા પર ખૂબ ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેણે બચાવી લીધો નાગકુમારની આવી દશા જોઈ તેને ખૂબ દુઃખ થયું પણ તે નાના છોકરાઓને શું કહી શકે નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા પણ તેના મનમાંથી દાજ ગઈ નહીં થોડા દિવસ પછી નાની વહુને સારો દિવસ જોઈ મનગમતી પહેરાણી આપી વિદાય કરી સાસરીમાં નાની વહુ હવે માનીતી થવા લાગી આથી તેની જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘેર આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં આવતા તેને ઠેસ વાગી અને તે પડતા પડતા બોલી કે ખમમાં મારા બાંડિયા બુચ્યા વીરને આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આ રીતે તેમણે તેમણે બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો આટલો બધો પ્રેમ જોઈ એના છોકરાને કરડવાનો અને તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના છોકરાના દૂધની તાસળી ઢોળી નાખી આથી તે ગુસ્સે થઈ અને છણકો કરતા બોલી કે અમારા છોકરાનું દૂધ ઢોળાવીને તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો તે તમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું અને એ જ દિવસે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી નાગમાતાએ તેને આશ્વાસન આપી અને બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આપ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીઓને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો હે નાગદેવતા તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય નાગદેવ તો મિત્રો આ હતી પંચમી વ્રતનું મહાત્મ અને વ્રતની કથા આપણા હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ કહેવાય છે આ કાળની પૂજા કરવા માટે પણ આવ્રત કરાય છે ભગવાન શિવના કળામાં જે નાગ છે તે વાસુકી નાગ છે પંચમીના દિવસે વાસુકી નાગ શેષ નાગ અને તશક નાગની પૂજા કરવાની પરંપરા છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરી મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે આ દિવસે જો નાગ દેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિની કોહળીમાં નાગ દોષ કાલ સર્પ દોષ છે તેમને નાગ પંચમીના દિવસે નાગ ચંદ્રેશ્વર મહાદેવના દર્શન પૂજા કરવી જોઈએ જે નાગ ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં જ છે શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે આ વર્ષ દરમિયાન આજે એક જ દિવસે એટલે કે આજે નાગ પંચમીના દિવસે જ તેમની પૂજા આરાધના કરવામાં આવે છે કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય કાલ સર્પદોષ હોય નાગદોષ હોય તો માત્ર નાગ પંચમીના દિવસે આ મંદિરે જઈએ નાગ ચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગદોષ કાલ સર્પદોષ આદિ નષ્ટ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે આપણા હિન્દુ ધર્મમાં વર્ષોથી નાગ દેવતાની પૂજા કરવાની પરંપરા છે નાગ દેવતા એ ભગવાન શિવના આભૂષણ છે અને ભગવાન વિષ્ણુ પણ શેષ પર બિરાજમાન થયેલા છે આમ પવિત્ર શ્રાવણ વધ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી તલવટ કુલેર શ્રીફળ અને મીઠું દૂધ ધરાવવું તેમજ નાગ પંચમીની વાર્તા સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન ધાન્ય સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે તેમજ સાપ કરડવાનો ભય પણ દૂર થાય છે તો મિત્રો ખૂબ જ સુંદર નાગ પંચમી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો તમે પણ નાગદેવતાની પૂજા દર વર્ષે કરો છો નાગદેવતા પર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય નાગદેવતા જય જરૂર ચેનલ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ તો સાંભળીએ નાગ પંચમી કથા બોલો નાગદેવતાની જય એક ગામમાં એક ડોશી તેના છ દીકરા તથા વહુઓ સાથે રહેતી હતી દરેક વહુને પિયર હતું મા બાપ હતા પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું આથી તેને બધા ન પીરી કહીને મેણા મારતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી તેને બેટક પૂરું ખાવા પણ ન આપતી તેવામાં ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી એ દિવસોમાં એ ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું પણ ખૂબ જ મન થયું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈ વાસણ માંજવા કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે હું ખાઈશ હવે બન્યું એવું કે જે ઝાડ નીચે તેણે કપડામાં ભેગા કરીને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારે રાધા વાસણ માંજીને ઝાડ પાસે આવી તેણે જોયું તો કપડામાંથી પોપડા ગાયબ નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના તેના મનમાં એમ કે તે મને ગાળો દેશે પરંતુ આશ્ચર્ય વચ્ચે રાધા બોલી કે જેણે ખાધી હોય તેવું તેનું પેટ ઠરજો આ સાંભળીને નાગણ તો ખૂબ જ ખુશ થઈ ગઈ તેણે રાધાને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું કે બહેન હું તારાથી ખૂબ જ ખુશ થઈ છું બોલ બહેન તને કઈ વાતનું દુઃખ છે તારું દરેક દુઃખ હું ટાળીશ તેના જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે મારા પિયરમાં કોઈ સગું નથી એટલે સૌ મને મેણા મારે છે વળી થોડા દિવસમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ પણ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખમાંથી આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવી ઉઠ્યું તેણે રાધાને કહ્યું કે બેટી તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરાવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળીને રાધા ખૂબ જ ખુશ થઈ ગઈ થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુ રાધાને મેણા મારવા લાગી કે અલીબાઈ પિયરમાં તો કાળું કૂતરું નથી તો પછી એને ખોળો શેણો ભરવાનો આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ તેણે સાસુને વિનંતી કરી કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે એને કંકોત્રી મોકલવી છે આથી મને કંકોત્રી લખી આપો સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ બે ચબરખીના બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા રાધા ખુશ થતી કંકોત્રી લઈ રાફડા પાસે આવી પહોંચી અને ત્યાં મૂકીને મનોમન પ્રાર્થના કરી ઘેર પાછી ફરી ખોળો ભરાવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદર અંદર મશ્કરી કરતાં કહેવા લાગી કે અલીબાઈ આજે તો નાની વહુ તરફથી આપણને પેરાણીમાં ખૂબ સરસ ઘરેણાં અને વસ્ત્રો મળવાના છે તેના પિયરિયા તો ગાડું ભરી ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળીને હતાશ બની ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે સાચ દૂરથી ગાડાનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એકી ટશે તે દિશામાં જોઈ રહ્યા થોડી વારે ગાડા આંગણામાં આવીને ઊભા રહ્યા અને એમાંથી રૂપરૂપના અંબાર સમી નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુ રાધાનો ખોળો કુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પહેરામણીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મહામુલા વસ્ત્રો વગેરે આપીને ખુશ કરી દીધા ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું કે વેવાણ મારી દીકરીને હવે વિદાય આપો સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે આવીને મૂકી જઈશ સાસુ બિચારા શું બોલે આ તો બધું જોઈને હપકી ગયા હતા નાગણ નાની વહુને લઈને વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે પરંતુ એની શંકાનું નિવારણ આવી ગયું દર આગળ આવીને નાગણે હાથ ફેરવતા નીચેથી જમીન ખસી અને ભોયરું દેખાયું એ ભોયરામાં થઈને તેઓ મહેલમાં આવ્યા રાજાના કરતાં પણ ભવ્ય એવો મહેલ જોઈને રાધા તો આશ્ચર્ય પામી નાગણે તેને કહ્યું કે રાધા તારે અહીં કશું જ કામ કરવાનું નથી ખાઈ પી અને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કામ કરવાનું છે કે સવાર બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને આ બધા જ નાક કુમારોને ભેગા કરીને દૂધ પાવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો ઉતર્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ રાધા કંઈ કામ અંગે દૂધને વાસણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ છોકરો રમતો રમતો ત્યાં આવી ચડ્યો અને તેણે રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા તેમને જોઈ છોકરો તો બી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ અને બે નાગકુમારોના પૂંછડા પર પડી આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા બીજા નાગકુમારો દૂધ પીવા ગયા તો દૂધ ગરમ હતું આથી તેમના મોઠા દાજી ગયા નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ જતા છોકરા પર ખૂબ ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેણે બચાવી લીધો નાગકુમારની આવી દશા જોઈ તેને ખૂબ દુઃખ થયું પણ તે નાના છોકરાઓને શું કહી શકે નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા પણ તેના મનમાંથી દાજ ગઈ નહીં થોડા દિવસ પછી નાની વહુને સારો દિવસ જોઈ મનગમતી પહેરાણી આપી વિદાય કરી સાસરીમાં નાની વહુ હવે માનીતી થવા લાગી આથી તેની જેઠાણીઓ તેના પર દાઝે બળવા લાગી નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાઝે ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘેર આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં આવતા તેને ઠેસ વાગી અને તે પડતાં પડતા બોલી કે ખમમાં મારા બાંડિયા બૂચ્યા વીરને આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આ રીતે બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો આટલો બધો પ્રેમ જોઈ એના છોકરાને કરડવાનો તેમણે વિચારમાં ડિવાળ્યો અને તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના છોકરાના દૂધની તાસણી ઢોળી નાખી આથી તે ગુસ્સે થઈ અને છણકો કરતા બોલી કે અમારા છોકરાનું દૂધ ઢોળાવીને તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો તે તમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું અને એ જ દિવસે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી નાગમાતાએ તેને આશ્વાસન આપી અને બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આપ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીઓને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો હે નાગદેવતા તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય નાગદેવ તો મિત્રો આ હતી નાગપંચમી વ્રતનું મહાત્મા અને વ્રતની કથા આપણા હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ કહેવાય છે આ કાળની પૂજા કરવા માટે પણ આ કરાય છે ભગવાન શિવના ગળામાં જે નાગ છે તે વાસુકી નાગ છે પંચમીના દિવસે વાસુકી નાગ શેષ નાગ અને તશક નાગની પૂજા કરવાની પરંપરા છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરી મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે આ દિવસે જો નાગ દેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિની કુંડળીમાં નાગદોષ કાલ સર્પદોષ છે તેમને નાગ પંચમીના દિવસે નાગ ચંદ્રેશ્વર મહાદેવના દર્શન પૂજા કરવી જોઈએ જે નાગચંદ્રેશ્વર મહાદેવનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં જ છે શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે આ વર્ષ દરમિયાન આજે એક જ દિવસે એટલે કે આજે નાગ પંચમીના દિવસે જ તેમની પૂજા આરાધના કરવામાં આવે છે કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય કાલ સર્પદોષ હોય નાગ દોષ હોય તો માત્ર નાગ પંચમીના દિવસે આ મંદિરે જઈએ નાગ ચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગ દોષ કાલ સર્પદોષ આદિ નષ્ટ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે આપણા હિન્દુ ધર્મમાં વર્ષોથી પૂજા કરવાની પરંપરા છે નાગદેવતા એ ભગવાન શિવના આભૂષણ છે અને ભગવાન વિષ્ણુ પણ શેષ શૈયા પર બિરાજમાન થયેલા છે આમ પવિત્ર શ્રાવણ વંચમી પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી તલવટ કુલેર શ્રીફળ અને મીઠું દૂધ ધરાવવું તેમજ નાગ પંચમીની વાર્તા સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન ધાન્ય સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે તેમજ સાપ કરડવાનો ભય પણ દૂર થાય છે તો મિત્રો ખૂબ જ સુંદર નાગ પંચમી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો તમે પણ નાગદેવતાની પૂજા દર વર્ષે કરો છો નાગદેવતા પર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નાગદેવતા જય ગોગા મહારાજ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ